જો કે કમલમમાં ઉમેદવારી ફોર્મ ભરીને ઉમેદવારી તેમણે નોંધાવી છે. જગદીશ વિશ્વકર્માની સાથે 10 જેટલા ટેકેદારોએ ઉમેદવારી ફોર્મમાં ટેકો આપ્યો છે. જગદીશ વિશ્વકર્મા સિવાય અન્ય કોઈએ ફોર્મ નથી ભર્યું એ પણ અત્યારે માહિતી સામે આવી રહી છે. એટલે સંભવિત રીતે ચૂંટણી ન યોજાય, મતદાન ન થાય, મતગણતરી પણ નહીં થાય, બિનહરીફ થાય જગદીશ વિશ્વકર્મા તેવી સંપૂર્ણ શક્યતા હાલ તો જોવા મળી રહી છે. આ પહેલા જ્યારે ગુજરાત ફર્સ્ટે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાથે વાતચીત કરી હતી, તેમણે એ સમયે એવું જણાવ્યું હતું કે અન્ય કોઈ ફોર્મ ન ભરાય તેવી સંપૂર્ણ તૈયારી હાલ તો છે. એટલે સંભવિત રીતે અન્ય કોઈ ફોર્મ નહીં ભરાય તો જગદીશ વિશ્વકર્મા બિનહરીફ જાહેર થશે અને બિનહરીફ જાહેર થશે તો ફોર્મ ચકાસ્યા બાદ જગદીશ વિશ્વકર્માને ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ ડાયરેક્ટ ઘોષિત કરી દેવામાં આવશે. ન મતદાન થશે ન મતગણતરી થશે. આજ મુદ્દે ચર્ચા કરીશું. અમારી સાથે રાજકીય વિશ્લેષક જોડાઈ ગયા છે, જીતુભાઈ જોડાયેલા છે અને પ્રશાંતભાઈ પણ જોડાયેલા છે. પ્રશાંતભાઈ, અન્ય કોઈ ફોર્મ તો નથી ભરાવાના હવે તો એ નિશ્ચિત થઈ ગયું છે. જગદીશ વિશ્વકર્માને લગભગ માની લો કે સુકાન મળી જ ગઈ છે ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષની. હવે ઝોન વાઇઝ જોવા જઈએ, જ્ઞાતિગત સમીકરણ જોવા જઈએ તો અમદાવાદને ન્યાય મળી ગયો છે, ઓબીસી સમાજને ન્યાય મળી ગયો છે, પરંતુ આ સિવાય હવે અન્ય જ્ઞાતિગત સમીકરણો જોવા અત્યંત મહત્વપૂર્ણ બની રહેશે, કારણ કે આગામી સમયમાં વિધાનસભાની ચૂંટણી પણ છે અને જ્ઞાતિગત સમીકરણોની સાથે સાથે જે વિસ્તાર વાઇઝ સમીકરણો ગોઠવવાના હોય છે, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, એ સમીકરણો ગોઠવવા પણ હવે ભાજપે પડશે અને ખાસ કરીને જગદીશભાઈએ હવે એ રણનીતિ બનાવવી પડશે.
હવે પહેલી વાત તમે જે કરી કે એક જ ફોર્મ, તો ભારતીય જનતા પાર્ટીમાં આમે કોઈનામાં હિંમત છે ફોર્મ ભરી શકે? સીતારામ કેસરીએ કોંગ્રેસમાં હિંમત કરી હતી, શશી થરૂરે કરી હતી. ભાજપમાં કહેવામાં આવ્યું હોય, હા, એમને કોઈ સ્ક્રિપ્ટેડ ગેમ. હવે આ તો માત્ર કોંગ્રેસ અને વિરોધ પક્ષનો લોકોનો અને ઇવન લોકો બી હવે કહેતા ભાઈ ભાજપમાં કોઈનું ચાલતું નથી, ચાલતું નથી, એટલે લોકોને બતાવવા માટે અને ખાસ કાર્યકરોને એ જણાવવા માટે કે આપણે લોકતાંત્રિક ઢબે બધું કામ કરીએ છીએ, એટલે ચૂંટણી કાલે અચાનકથી જાહેર કરી. આની પહેલા ચૂંટણી ક્યારે થઈ હતી ને એ કદાચ ભાજપના કોઈને ખ્યાલ નહીં હોય. અત્યારના નહીં, છેલ્લા 25-30 વર્ષના સંગઠનના કોઈ પણ માધાંતાને પૂછી લો એને પણ ખ્યાલ નહીં હોય છેલ્લે ચૂંટણી પ્રદેશ પ્રમુખની ક્યારે થઈ હતી. હવે માનો કે જગદીશભાઈનું નામ નક્કી થયું, એક જ ફોર્મ ભરાઈ રહ્યું છે, તો તમે જે કીધું એ પ્રમાણે ઝોન વાઇઝ જ્ઞાતિગત સમીકરણ, મુખ્યમંત્રી પણ અમદાવાદના અને આ પણ અમદાવાદના, એટલે મધ્ય ગુજરાત અને અમદાવાદને બધું જ મળી ગયું છે. અને અત્યારે પાવર સેન્ટર અથવા પાવર હાઉસ સાઉથ ગુજરાત અત્યાર સુધી રહ્યું છે, જેમાં આપણે સૌ જાણીએ છીએ કે CR Patil super સીએમની જેમ કામ કરતા હતા, હર્ષ સંઘવી લગભગ બધી જગ્યાએ છવાયેલા રહેતા હતા. એ સિવાય પાનસુરિયા, પ્રફુલ પાનસુરિયા રાજ્યકક્ષાના મંત્રી છે. આ બધાનું નામ ત્યાંથી જ્યારે આવતું એટલે સુરતનો અને સાઉથ ગુજરાતનો દબદબો રહેતો હતો.
સૌરાષ્ટ્ર ક્યાંક અત્યાર સુધી જે ભીતિ હતી સૌરાષ્ટ્ર બાજુ પર છે, સૌરાષ્ટ્રમાંથી કંઈ મળતું નથી, કોઈ છે નહીં, અને સૌરાષ્ટ્ર હર હંમેશ જે સૌરાષ્ટ્રમાં લગભગ 56 જેટલી વિધાનસભા સીટ આવે છે અને એ 56માંથી અત્યાર સુધી 50-50 સૌરાષ્ટ્રે હર હંમેશ બંને પક્ષને બેલેન્સ કરી અને જડબાતોડ જવાબ આપ્યો છે. સરકાર, સંગઠન, વિપક્ષ બધાને દેખાડ્યા છે મોઢા કે ભાઈ તમે અમને જો ક્યાંક ને ક્યાંક અવગણશો તો અમે તમને જવાબ મત દ્વારા આપી દઈશું. એ હવે સૌરાષ્ટ્ર કાલથી જ ઉકળતો ચરુ ચાલુ થઈ જશે. આ પ્રદેશ પ્રમુખ જેવા જાહેર થશે એટલે સૌરાષ્ટ્રમાંથી મેક્સિમમ મંત્રીઓ આપો, સૌરાષ્ટ્રમાંથી મેક્સિમમ સંગઠનમાં લો, પ્રદેશ મહામંત્રીઓ બનાવો, સંગઠનમાં અને બંનેમાં સૌરાષ્ટ્રનો દબદબો હોવો જોઈએ. એમાં પણ સૌરાષ્ટ્ર પાટીદાર સમાજ, સૌરાષ્ટ્ર બીજા સમાજ, આ લોકોને ક્યાંક કોળી અને ઠાકોર, એટલે પાટીદાર, કોળી અને ઠાકોર આ ત્રણ જ સમાજ, દલિત સમાજ અને આદિવાસી, કારણ કે આદિવાસી સાઉથમાંથી વધારે આવે છે, એટલે કાં તો ગોધરા અને એટલે પંચમહાલ અને દાહોદમાંથી આવે છે, એ લોકોને સંગઠનમાં કયું સ્થાન મળે, મંત્રીમંડળમાં કેવું સ્થાન મળે, પણ સૌરાષ્ટ્રમાંથી મહત્તમમાં મહત્તમ મંત્રીમંડળમાં સમાવેશ થાય અને સંગઠનમાં સમાવેશ થાય એવો સૌરાષ્ટ્રના નેતાઓ કાલથી જ લોબિંગ ચાલુ કરી દેશે અને નહીતર ભીતિ પણ આપી દેશે કે અત્યારે જો અમને અવગણના કરવામાં આવી તો એનો જવાબ 56 સીટ જે વિધાનસભાની છે એમાં અમે તમને બતાવી દઈશું. અને બધા જ સમાજ ક્યાંક ને ક્યાંક 27ની ચૂંટણીમાં દરેક પક્ષને, કારણ કે આમ જોવા જાવ તો ગોપાલ ઇટાલિયા સૌરાષ્ટ્રમાંથી આવી ગયા છે, વિસાવદરમાંથી, અને વિસાવદરવાળી થશે એ સૂત્ર પણ હવે જાહેર થઈ ગયું છે.
હા
તો જે લોકોની અહીંયા બાદબાકી થશે એ 27ની ચૂંટણીમાં ક્યાંક બની શકે બીજા પાર્ટીમાંથી દાવેદારી પણ નોંધાવાની ધમકીઓ પણ આપવાનું ચાલુ કરી દેશે.
બિલકુલ, એટલે આ વખતે હવે એક જ્ઞાતિગત સમીકરણની સાથે ઝોન વાઇઝ સમીકરણ પણ એટલા મહત્વના બની રહેશે. સૌરાષ્ટ્રને અને સમાજને ન્યાય આપવો પણ હવે એક મોટો પડકાર બની રહ્યું છે. ચર્ચા યથાવત રહેશે. નિકુંજ મારી સાથે જોડાયેલા છે. નિકુંજ, હાલ અત્યારે ત્યાં કેવો માહોલ છે કમલમમાં? જાણકારી એવી છે કે માત્ર ને માત્ર જગદીશ વિશ્વકર્માએ ફોર્મ ભર્યું છે, અન્ય કોઈ ફોર્મ નથી ભરવાના અને કમલમમાં તૈયારીઓ પણ અત્યારે શરૂ કરી દેવાઈ છે. શું પરિસ્થિતિ અત્યારે ત્યાં?
જી, બસ અડધો કલાકનો સમય બાકી રહ્યો છે કે જેમાં અન્ય કોઈને ઉમેદવારી ફોર્મ ભરવું હોય તો ભરી શકે, કારણ કે 2 વાગ્યા સુધીનો છેલ્લો સમય છે. પરંતુ માહિતી મળી રહી છે કે અન્ય કોઈ ફોર્મ નથી ભરાવાનું. જગદીશ પંચાલે વિશ્વકર્માએ જે ફોર્મ ભર્યું છે તે જ ફોર્મ રહેશે, તે જ બિનહરીફ જાહેર થશે. એટલે સહકાર મંત્રી હવે સંગઠનની અંદર આવી રહ્યા છે અને કમલમ ખાતે પણ નેતાઓનો જમાવડો જે છે તે અત્યારે જોવા મળે છે. એક દ્રશ્ય હું આપને બતાવી દઉં. પહેલા સંગઠન મહામંત્રી રત્નાકર જે છે તે અત્યારે હાલ પ્રદેશ કાર્યાલય કમલમથી રવાના થઈ રહ્યા છે. એનો મતલબ એ છે કે હવે માત્ર એક જ ફોર્મ છે, જે ફોર્મ આવી ચૂક્યું છે તે ફોર્મ છે જગદીશ વિશ્વકર્માનું, અન્ય કોઈ ફોર્મ ભરાવાનું નથી. અને આ જ સંકેત છે કે હવે સંગઠન મહામંત્રી રત્નાકર પણ કમલમથી વિદાય લઈ રહ્યા છે, કમલમથી હવે રવાના થઈ રહ્યા છે, તેઓ જઈ રહ્યા છે. તો ગુજરાતની રાજનીતિની અંદરના સૌથી મહત્વના અને મોટા સમાચાર કે જગદીશ વિશ્વકર્મા ગુજરાત પ્રદેશ ભાજપના નવા સુકાની બની રહ્યા છે, નવા પ્રદેશ અધ્યક્ષ બની રહ્યા છે અને તેમનું એકમાત્ર નામ હવે રહ્યું છે, અન્ય કોઈ ફોર્મ નથી ભરાવાનું. આપણી સાથે યોગેશભાઈ છે, સહકારી આગેવાન છે. યોગેશભાઈ દૂધસાગરના વાઇસ ચેરમેન છે, સહકાર મંત્રી જગદીશભાઈ, તમારી સાથે તો અવારનવાર એને ગરોબો સહકાર મંત્રીના નાતે, હવે તેઓ સહકારમાંથી સંગઠનની અંદર આવી રહ્યા છે. એક સહકારી આગેવાન તરીકે શું કહેશો?
સહકારમાં પણ જે કામ જગદીશભાઈ કર્યું છે એ કલ્પના બહારનું કર્યું છે અને જગદીશભાઈ સહકાર પણ ગુજરાતની અંદર મજબૂત કરવાનું કામ કર્યું છે. નાની નાની બાબતમાં ઝીણવટપૂર્વક પણ એમને કામ કર્યું છે. કોઈ ખેડૂતને કે ખેડૂત મંડળીને પણ સહકારની કોઈ પણ મંડળી હોય એને નુકસાન કરવાનું કામ પણ થતું હોય તો એમને અટકાવવાનું કામ કર્યું છે. અને જે સહકારમાં જેટલો ગ્રાઉન્ડ ઉપર એમને એ કામ કર્યું છે, એ આવા સહકાર મંત્રી જ્યારે સંગઠનમાં જ્યારે આવતા હોય ત્યારે સંગઠનનું કામ પણ સહકારમાં જે રીતે કર્યું છે એ રીતે સંગઠનનું પણ કામ કરશે અને સંગઠન ભારતીય જનતા પાર્ટીનું ખૂબ મજબૂત બનશે વિશ્વકર્મા સાહેબ આવવાથી. અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આજ પણ ખુશ છે, સરકાર વિભાગના આગેવાનો પણ ખુશ છે કે જે સહકારમાં જે એમનો અનુભવ મને પોતાનો થયો છે. જ્યારે મારા સમય લેવાનો હતા ત્યારે મને એમનો એક એવો અનુભવ થયો હતો કે યોગેશ, તારે કંઈ પણ કામ હોય તો તારી જોડે 3 કલાક બેઠક કરે, પણ આ કામમાં જે તારો પ્રશ્ન હશે હું સાંભળીશ. એટલે જગદીશભાઈ ખૂબ જ આગળ વધે અને ભારતીય જનતા પાર્ટી ખૂબ જ આગળ વધવાની છે અને નવા ઇતિહાસો રચે જગદીશભાઈ, એવી મા ઉમિયાને પ્રાર્થના. અને
જ્ઞાતિગત સમીકરણને લઈને કઈ રીતે કહો છો? કારણ કે અનેક નામો આવ્યા, સૌરાષ્ટ્રમાંથી, ઉત્તર ગુજરાતમાંથી પણ વાતો આવી રહી હતી, પરંતુ ઓબીસી ના ચહેરા તરીકે તેને પસંદગી ઢોળવામાં આવી.
પાર્ટીનું સમીકરણ જે રીતે ઉપરનું નેતૃત્વ અમિતભાઈ શાહ સાહેબનું, નરેન્દ્રભાઈનું, પાટીલ સાહેબનું, જ્યારે સંગઠન બેસીને જ્યારે એક નામ નક્કી કરતું હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીને સ્વીકાર લેવાનું હોય અને ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા તરીકે આખો પરિવાર જ સમજતો હોય. કોઈ પણ વ્યક્તિ આવતો જાય, નાના નાના સમાજમાંથી આવતો હોય તો અમારો પરિવાર જ છે. એટલે અમે એને સાથે લઈને એ પરિવારને મોટો કરવાનો પ્રયત્ન કરીશું, ભાજપને મોટું કરવાનો પ્રયત્ન કરીશું.
તો જગદીશ વિશ્વકર્મા એકમાત્ર ફોર્મ ભરાયું છે, અડધો કલાકનો હવે સમય બાકી છે, તેમાં કોઈ ફોર્મ નથી ભરાવાનું તે બાબત પણ સ્પષ્ટ છે અને તેના આધારે એ હવે સ્થિતિ સ્પષ્ટ થતી જાય છે કે એક નામ છે અને તે છે જગદીશ વિશ્વકર્મા, જેનું ફોર્મ ભરાઈ ચૂક્યું છે. ન તો મતદાન થવાનું છે, ન તો મતગણતરી થવાની છે. 2 વાગ્યાનો સમય પસાર થશે તે સાથે જ કન્ફર્મેશન આવશે કે એક જ ફોર્મ ભરાયું છે અને તે જગદીશ વિશ્વકર્માનું છે, જેના કારણે આવતીકાલે માત્ર સત્તાનું હસ્તાંતરણ થશે. સીઆર પાટીલ જે છે તે શ્રીફળ પ્રદેશ અધ્યક્ષ તરીકેનો કાર્યકાળ પૂર્ણ થશે અને નવા પ્રદેશ અધ્યક્ષ તરીકેનો કાર્યકાળ જગદીશ વિશ્વકર્માના સ્વરૂપમાં શરૂ થશે. આવતીકાલે વિધિવત રીતે એક કાર્યક્રમ થવાનો છે જેમાં તેમની જાહેરાત થશે, પરંતુ અન્ય ફોર્મ નથી ભરાવાનું, જેને લઈને એ સ્પષ્ટ છે કે ગુજરાત પ્રદેશ ભાજપના નવા સુકાની જગદીશ વિશ્વકર્મા બની રહ્યા છે. જી.
એટલે માત્ર હવે અડધો કલાકનો સમય બાકી રહ્યો છે અને સંભવિત રીતે અડધો કલાકમાં અન્ય કોઈ ફોર્મ નથી ભરાવાનું, એટલે સ્પષ્ટ છે કે જગદીશ વિશ્વકર્મા ભાજપના નવા સુકાની બનશે. 2 વાગ્યા પછી ફોર્મ ભરવાનો સમય પૂર્ણ થઈ જશે, ત્યારબાદ જગદીશ વિશ્વકર્મા જે ફોર્મ ભર્યું છે તેની ચકાસણી થશે અને જગદીશ વિશ્વકર્મા બિનહરીફ જાહેર થશે, કારણ કે અન્ય કોઈ ફોર્મ જો નહીં ભરાય તો એટલે ન તો મતદાન થશે, ન તો મતગણતરી થવાની છે. અને જગદીશ વિશ્વકર્મા સામે હવે મોટા ચેલેન્જીસ એ હશે કે રાજ્યના અન્ય જે વિસ્તારો છે, ઉત્તર ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાતથી લઈને પશ્ચિમ ગુજરાત, તમામ વિસ્તારોને ન્યાય સરખો મળવો જોઈએ, કારણ કે મધ્ય ગુજરાતને ન્યાય મળી ગયો છે. પ્રદેશ અધ્યક્ષ મધ્ય ગુજરાતમાંથી આવ્યા છે, સાથે ઓબીસી સમાજને પણ ન્યાય મળી ગયો છે. હવે સામાજિક જે ગણતરી છે, જ્ઞાતિગત સમીકરણ છે, એ સંપૂર્ણપણે બંધ બેસવા પણ એટલા જરૂરી છે. આગામી સમયમાં વિધાનસભાની ચૂંટણી છે અને ભાજપે જે અત્યાર સુધી રેકોર્ડ બનાવ્યો છે એ રેકોર્ડને જાળવી રાખવાનો છે. સૌથી બેઝિક વસ્તુ એ છે કે એ રેકોર્ડને જાળવી રાખવો પડશે. 156 બેઠકો જે જીતી છે એને જાળવી રાખવી પડશે. આ સાથે જે અપક્ષ ધારાસભ્યો છે તેમનો વિશ્વાસ કેળવી રાખવો પડશે અને વિપક્ષ અત્યારે ગુજરાતમાં ઓછી સંખ્યામાં છે, એ વિપક્ષની સંખ્યા પણ હવે આગામી સમયમાં ન વધે એટલું મજબૂત આપણું સંગઠન બનાવવું પડશે. એ પણ મોટો પડકાર જગદીશ વિશ્વકર્માની સામે છે. એટલે આ તમામ પડકારોને પણ સર કરવા પડશે. આ પડકારો સર કર્યા બાદ પ્રશ્ન ઉઠે છે નવી ઊંચાઈઓ સર કરવાનો, નવા શિખરો સર કરવાનો. ત્યારબાદ એ પ્રશ્ન ઉદ્ભવે છે કે નવા શિખરો સર કેવી રીતે કરવા, કારણ કે હાલના સમયમાં એક વર્ષનો સમય વીતી ગયો છે જ્યારે સીઆર પાટીલ લોકસભામાં ગયા છે, જળ સંરક્ષણ મંત્રી છે, એ ગુજરાતને ઓછો સમય ફાળવી શકે છે. સ્વાભાવિક રીતે તેમની પાસે મોટી જવાબદારીઓ છે. એટલે એ એક વર્ષના સમયગાળા દરમિયાન જ્યાં અંદરો અંદર આંતરિક જૂથબંધી, આંતરિક નારાજગી જોવા મળી છે, કેટલાક વિસ્તારોને ન્યાય ન મળ્યાનું, કેટલાક જ્ઞાતિઓને ન્યાય ન મળ્યાનું લોકોમાં સૂર ઉઠ્યો હતો, ભાજપના કાર્યકરોમાં ક્યાંક નારાજગી જોવા મળી હતી, અસંતોષ હતો. એટલે એ તમામ અંદરો અંદર જે અસંતોષ છે એ ખાળવો, તમામ લોકોને સાથે રહીને ચાલવા, તમામ લોકોને કોન્ફિડન્સમાં લેવા, એ તમામની સાથે કામ કરવું અને ગ્રાઉન્ડ લેવલથી લઈને ઉપરના લેવલ સુધી બધાને એક સાથે લઈને ચાલવું એ પણ એક સૌથી મોટો ચેલેન્જ રહેશે જગદીશ વિશ્વકર્માની સામે, કારણ કે સંગઠનાત્મક મજબૂતાઈ હાલના સમયમાં એટલી જ જરૂરી બની ગઈ છે. જીતુભાઈ અમારી સાથે જોડાયેલા છે. જીતુભાઈ, જગદીશ વિશ્વકર્માએ હવે જે ઉપરના લેવલના નેતાઓ છે તેમનાથી ઉપરના લેવલના એમની સાથે પણ સંકલન બરાબર રીતે સાધવું પડશે. એમની હારના જે નેતાઓ છે એમની સાથેના, એમની સાથે પણ પ્રોપર તમને કોન્ફિડન્સમાં લઈને ચાલવા પડશે અને ગ્રાઉન્ડ લેવલથી લઈને જે કાર્યકરો કામ કરી રહ્યા છે તેમને પણ કોન્ફિડન્સમાં લઈને આગળ ચાલવું પડશે. એટલે 3 લેવલ તેમની માટે આ એક પડકાર છે, મલ્ટી લેયર પડકાર એ પાર કરશે ત્યારબાદ એક બેઝિક ટાર્ગેટ સર કરી શકશે કે ભાજપની જેટલી અત્યારે બેઠકો છે, જેટલી પકડ હાલમાં મજબૂત છે એ સર થશે અને પછી એ પ્રશ્ન ઉભે છે કે હવે નવા શિખરો સર કેમ ના કરવા.
જો આ વખતે એવું છે કે સીમાંકનો બી બદલાવાના છે. વિધાનસભાની કદાચ બેઠકો 182ની જગ્યાએ વધવાની પણ છે. એટલે સૌથી પહેલાં તો એ આના બાદ પત્યા બાદ એ સીમાંકન કઈ રીતે રચવા, વિધાનસભાની બેઠકો કઈ રીતે વધારવી, કઈ કઈ બેઠકો વધારવી, કઈ રીતે મતદારો છે એનું આલેખન થશે. એટલે કદાચ એવું સંભવિત છે કે 2027માં 182ની જગ્યાએ બેઠકો વધે. એટલે એ બેઠકોનું બી એ લોકોએ કેલ્ક્યુલેશન ભારતીય જનતા પાર્ટીએ અત્યારથી લગાવી રાખ્યું હશે. સીમાંકનની બી કોઈ રૂપરેખા તૈયાર હશે એવી શક્યતા જોઈ રહી છે કે 2027ની અંદર બેઠકો વધે. અત્યારે સૌથી પહેલાં પ્રાયોરિટી તો એ આવશે કે પહેલાં તો સંગઠનને જે રીતે થોડી ઘણી લીકેજ થઈ છે એને રિપેર કરવાની છે. જે અસંતોષ છે એને ખાળવાનો છે, સિનિયર નેતાઓને મનાવવાના છે. સિનિયર નેતાઓને બી કોઈક મોટી જવાબદારી એ જગદીશભાઈ સોંપશે કે તમારા અનુભવનો નિચોડ પાર્ટીને બી મળે અને મને પણ મળે. એ રીતે એમને મનાવીને સૌથી પહેલાં તો એમને ટ્રેક પર કામ કરતા કરશે. બીજું, નાનામાં નાના કાર્યકર્તાઓને મળવાનો પ્રયત્ન કરશે કે ભાઈ એમનો જે કંઈ હશે, એમની જે કંઈ હશે થયા કે જે બી હશે એ સાંભળશે, એમને બી આશ્વાસન આપશે કે હવે નવું કંઈક આવી રહ્યું છે. એટલે દરેકને યુવા વર્ગને છે કે નાનામાં નાના કાર્યકર્તાઓને બી માન અને સન્માન મળે, પ્રોપર એમને કરેલા કામની જગ્યાએ એમને જો અનુકૂળ હશે તો એમને જગ્યા મળશે. એટલે હવે જગદીશભાઈનું રૂપરેખા કઈ રહી છે અને કઈ રૂપરેખા પ્રમાણે કામ કરી રહ્યા છે એ જોવાનું રહેશે. અને સાથે સાથે હવે એવું છે કે બધા ચાર બીજા મહામંત્રીઓની બી વરણી થશે, એમાં કઈ રીતે ઝોન વાઇઝ, કઈ રીતે જ્ઞાતિ વાઇઝ એ સેટ કરવું એ હવે જગદીશભાઈને જોવાનું છે. મધ્ય ગુજરાતને પૂરતું મળી ગયું છે તો બે રીતે એ લોકો સેટલ કરવાનો પ્રયત્ન કરશે. એક તો મંત્રીમંડળની અંદર ઝોન વાઇઝ સમાવેશ કે જ્ઞાતિવાદ સમાવેશ કરીને એ એમની નારાજગી દૂર કરવી. બીજું, સંગઠનની અંદર મહામંત્રીથી લઈને જે બીજા હોદ્દાઓ છે એની અંદર નારાજ જે જ્ઞાતિવાદ છે એમનો સમાવેશ કરવો, નારાજ નેતાઓને મનાવવા અને એની બેઠકો હવે આવતીકાલથી જેવો ચાર્જ સંભાળશે એટલે એની બેઠકો શરૂ થશે. કે સૌથી પહેલા સંગઠનને પૂરું કરવું, એટલે સંગઠનની અંદર જે મહામંત્રીઓની પોસ્ટ છે એમાં કઈ રીતે લેવું, ઝોન વાઇઝ લેવું, જ્ઞાતિ વાઇઝ લઈ અને એ અસંતોષ ખાળવો અને એમાંથી પછી બાકી જે રહી જશે, જેમ અત્યારે પ્રશાંતભાઈએ કીધું ને કે ભાઈ આવતીકાલથી ચાલુ થઈ જશે કે ભાઈ હવે તમે મધ્ય ગુજરાતને એના ઓબીસી નેતાને લઈ આવ્યા છો તો મંત્રીમંડળમાં અમારા જોઈએ, અમારી જ્ઞાતિના જોઈએ, આ છે. એટલે એ સમીકરણો હવે બધા હવે સમીકરણો શરૂ થશે કે મંત્રીમંડળની અંદરથી થોડો અસંતોષ કાઢવો, એ લોકોને સ્થાન આપીને, ઝોન વાઇઝ સ્થાન આપીને અને સંગઠનની અંદર. અને ભારતીય જનતા પાર્ટીનો હંમેશા એક આ રીતની એક ઢબ રહી છે ને એક કાર્યશૈલી રહી છે કે એ લોકોની પાસે અમુક હોદ્દા હોય છે અને એમને ત્યારે જોવે છે કે કયા જગ્યાથી કયો અસંતોષ ને કયો ચરુ ઉકળ્યો છે અને એને કઈ રીતે ઠારવો, કઈ રીતે કયું પદ આપવું, મંત્રીમંડળમાં સમાવેશ કરવો કે સંગઠનની અંદર સમાવેશ કરવો. એ હવે પછીના જે દોર શરૂ થશે ને આવતીકાલ પછીના એ થશે. અને તરત જ આપણે જોયું છે ભારતીય જનતા પાર્ટીની અંદર તરત જ લોકોને ખબર છે કે ભાઈ આના પછીનો સ્ટેપ આ છે, એટલે તરત જ કમલમની અંદર રજૂઆત કરવાનું, મોટા નેતાઓને કહેવાનું કે અમને અસંતોષ છે, અમને આ છે, અમને સમાવેશ નથી થયો, અમને આ નથી. એટલે ભારતીય જનતા પાર્ટી એની તૈયારી પૂરેપૂરી રાખી હશે, જગદીશભાઈએ બી રાખી હશે અને કઈ રીતે કયાથી કઈ રીતે આવે છે અને કઈ રીતે એને સેટલ કરવું એ હવે પછી શરૂ થશે, કારણ કે તરત જ 2, 2.5, 3 મહિના પછી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે. એટલે એના પહેલા અસંતોષ ઠારવો અને એ લોકોને એક આશ્વાસન આપવાનું કે ભાઈ આ જગ્યાએ નહીં તો આ જગ્યાએ તમારો સમાવેશ થશે. અને અત્યારે તમે સૌથી પહેલા તો ધ્યાન આપો કે આપણે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જે જીત્યા છે અને જ્યાં ભારતીય જનતા પાર્ટીનું પ્રભુત્વ છે એ ઓછું ન થવું જોઈએ, બેઠકો ઓછી ન થવી જોઈએ. તમારો જે અસંતોષ છે દૂર થશે, તમને કોઈકને કોઈ જગ્યાએ સ્થાન આપવામાં આવશે. એટલે અત્યારે સળંગ હવે જે ચાલુ થવાનું છે એ સતત ચાલુ છે. દિવાળી પછી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તારીખો જાહેર થવાની પૂરેપૂરી શક્યતા છે અને એ વચ્ચે સંગઠનને આખું મજબૂત કરી અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જ્વલંત વિજય જે પાછલો મળ્યો છે એ મેન્ટેન કરવાનો છે, એની અંદર કાર્યકર્તાનો અસંતોષ છે દૂર કરવાનો છે. એટલે હવે જગદીશભાઈ માટે બહુ મોટા પડકારોની શરૂઆત સમજો કે આજે 4 વાગ્યા પછી જેવું એમનું ફોર્મ સ્વીકારાય ને ત્યારથી જ શરૂ થઈ જશે અને એમને કદાચ તૈયારી રાખી પણ હશે, પાર્ટીએ પણ તૈયારી રાખી હશે અને પાર્ટીને ભૂતકાળનો અનુભવ છે જ કે જ્યારે જ્યારે આ રીતે કોઈકને કોઈકની નિમણૂક થઈ છે તો પદ એક હોય છે, માંગનાર અસંખ્ય હોય છે. ભારતીય જનતા પાર્ટી એટલી મોટી પાર્ટી છે કે દરેકનો સમાવેશ તો ન જ કરી શકે. એટલે એમની એક રોડમેપ અને રૂપરેખા તૈયાર હોય છે કે અહીંયાથી અસંતોષ આવે તો એને આ રીતે ઠારવો, એને આ જગ્યાએ સ્થાન આપવું અને આ રીતે એનો કાર્યક્રમ કરવો. એટલે આ 4 વાગ્યા પછીના એ કાર્યક્રમના દોર હવે શરૂ જ થઈ જવાના છે.
બિલકુલ, ભારતીય જનતા પાર્ટી પાસે રૂપરેખા પહેલાથી તૈયાર હોય છે કે ક્યાં, કેટલું, કેવી રીતે અને શું કરવું, અને એટલા જ માટે કદાચ અત્યાર સુધીના રિઝલ્ટ પણ, પરિણામ પણ એમને જોવા મળ્યા છે. મારી સાથે ન્યૂઝરૂમથી સહયોગી વિકાસ જોડાયેલા છે. વિકાસ, ઓવર ટુ you.
બિલકુલ માનસી, આમાં Gujarat First એ પહેલું મીડિયા હાઉસ હતું જેણે સૌથી પહેલા જેવું ભાજપે એ આ પ્રદેશ અધ્યક્ષની ચૂંટણી માટે નોટિફિકેશન જાહેર કર્યું, તમે જ ન્યૂઝ ત્યાં હતા સ્ટુડિયોમાં અને ન્યૂઝરૂમથી આપણે સમાચાર બતાવ્યા હતા કે અહીંયા એક જ ફોર્મ ભરવામાં આવશે. એક પણ મીડિયા હાઉસ પાસે એ વિગત નથી, પરંતુ Gujarat First બતાવ્યું હતું કે ભલે આ બધી અહીંયા પ્રક્રિયા થઈ રહી છે પરંતુ આ ઔપચારિકતા છે, એક જ ફોર્મ ભરાશે. એમાં ગુજરાત ફર્સ્ટનું વિશ્લેષણ સચોટ સાબિત થયું છે. Gujarat First એમ પણ બતાવ્યું હતું કે જગદીશ વિશ્વકર્માનું નામ છે, કેમ જગદીશ વિશ્વકર્મા પ્રદેશ અધ્યક્ષ બની શકે છે, એ તમામ બાબતો પણ અહીંયા સ્પષ્ટ સચોટ સાબિત થઈ છે. એટલે કે Gujarat First ઇલેક્શનના કોઈ પણ સમાચાર, રાજનીતિના કોઈ પણ સમાચાર હોય એમાં Gujarat First અગ્રેસર રહેતું હોય છે, એ ફરી એકવાર અહીંયા એ સાબિત થયું છે. હવે વાત કરીએ આ જે સોગઠા ગોઠવવામાં આવ્યા છે કે ઓબીસીની જે રાજનીતિ થઈ રહી છે એ ફક્ત અત્યારથી નહીં પરંતુ છેલ્લા 3-4 વર્ષથી થઈ રહી છે. 2-3 વર્ષના જો આપણે બેકગ્રાઉન્ડમાં જઈએ તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઓબીસી સમુદાય છે એમને 10% પહેલા અનામત મળતી હતી, એ 27% અનામત મળે એ માટેના પ્રયત્નો ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી બધાએ કર્યા. સુપ્રીમ કોર્ટમાં મામલો પહોંચ્યો અને પછી અહીંયા ગુજરાતમાં જ 27% ઓબીસી અનામત આપીને પછી એ સમુદાયને અંકી કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. બીજી બાજુ આ ઓબીસી જે વોટ બેંક છે એ નિર્ણાયક એવી છે કે સરકાર બનાવી પણ શકે છે, સરકાર તોડી પણ શકે છે અને એ જ ઓબીસી વોટ બેંકને ધ્યાનમાં રાખીને સોગઠા ગોઠવવામાં આવી રહ્યા છે. અત્યારે ગુજરાતના રાજકારણમાં પરિસ્થિતિ એ છે કે ત્રણેય રાજકીય પક્ષો, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને હવે ભાજપ, ત્રણેયના પ્રદેશ અધ્યક્ષ ઓબીસીમાંથી આવે એવી પરિસ્થિતિ બની ચૂકી છે. હવે અત્યારે 13:43 થઈ છે, ફક્ત 15 થી 16 મિનિટનો સમય બાકી રહ્યો છે ફોર્મ ભરવાને. જી હા, અહીંયા જે ફોર્મ ભરવાનો સમય રાખવામાં આવ્યો તો 11 થી 2 વાગ્યા સુધીનો, કે જેને પણ પ્રદેશ અધ્યક્ષ માટે ફોર્મ ભરવું છે એ આવી જાવ, પરંતુ હવે કોઈ અહીંયા દેખાતું નથી કે કોઈ ફોર્મ ભરવા આવે, એટલે કે કન્ફર્મ થઈ ગયું છે કે હવે પછીના સમયગાળામાં પ્રદેશ ભાજપની જે કમાન છે એ જગદીશ વિશ્વકર્માના હાથમાં છે. 2027ની ચૂંટણી પણ તેમની જ અધ્યક્ષતામાં લડાશે અને આવનારી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે એ પણ એમની કમાન હેઠળ જ લડવામાં આવનાર છે. તમે જુઓ કે જ્યારે જગદીશ વિશ્વકર્મા એ અમદાવાદના શહેર પ્રમુખ હતા, લગભગ 6 વર્ષ સુધી તેમણે અમદાવાદની કમાન સંભાળી અને એ જે તે સમયગાળા દરમિયાન અત્યારે જે સીએમ છે ભૂપેન્દ્રભાઈ પટેલ એ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા, એટલે એ સમયગાળાથી જે બંનેની જોડી છે, બંને તેમનું સમન્વય છે અને હવે આ બંને એક એઝ અ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ અને ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે વિશ્વકર્માજી એ બંને હવે આગળ લીડ કરશે, એક અત્યારે એ બાબત જોવા મળી રહી છે. હવે સવાલ એ થઈ રહ્યો છે કે જ્યારે પ્રદેશ પ્રમુખ નિમાઈ ગયા છે, પ્રદેશ પ્રમુખ હવે જે બધી ઔપચારિકતા બધી પૂર્ણ થઈ જશે, આજે સાંજે સીઆર પાટીલ સાહેબ આવશે અને જે એમની પરંપરા રહી છે કે નારિયેળ આપવામાં આવે છે અને પછી જે હેન્ડઓવર એક પ્રકારનું કહેવામાં આવે એ હેન્ડઓવર એ ચાર્જ સીઆર પાટીલ જગદીશ વિશ્વકર્માને સોંપી દેશે. અને પછી અત્યારે તો ચારે બાજુથી શુભેચ્છાનો વરસાદ થઈ રહ્યો છે, પરંતુ જગદીશ વિશ્વકર્માએ અનેક પડકારોનો સામનો પણ કરવાનો રહેશે, કારણ કે સીઆર પાટીલ જે માપદંડ સેટ કરીને ગયા છે, જે રેકોર્ડ સેટ કરીને ગયા છે, એને એમણે મેન્ટેન કરવા પડશે, એને રિપીટ કરવા પડશે. અને જે સંગઠનમાં સીઆર પાટીલે કરીને બતાવ્યું કે ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ ભલે જૂથવાદ છે, પરંતુ જે ચિત્ર બતાવવામાં આવે છે કે બધું સમૂહસૂત્રો છે, બધું સેટ છે, એને પણ મેન્ટેન કરવાનો અહીંયા પડકાર જગદીશ વિશ્વકર્મા સામે રહેવાનો છે. અમારી સાથે રાજકીય વિશ્લેષક જીતુભાઈ પણ જોડાયેલા છે, એમની સાથે પણ સંવાદ કરીએ. જીતુજી, મારે એ સમજવું છે કે આ પ્રક્રિયા આખરે કરવાની જરૂરિયાત કેમ ઊભી થઈ કે અમારે ચૂંટણીનું નોટિફિકેશન જાહેર કરવું છે, તમે 11 થી 2 માં ફોર્મ ભરજો, જો એક જ વ્યક્તિને ફોર્મ ભરાવાનું છે તો આ બધી પ્રક્રિયા કરવાનો શું મતલબ? એનો મતલબ એમ કે કદાચ ઘણા બધા મૂર્તિ હશે, ઘણા બધાને એવું હશે કે મારે પ્રદેશ અધ્યક્ષ બનવું છે, એટલે કહી દેવામાં આવ્યું કે ભાઈ આવો તમે સામે અને પછી ફોર્મ ભરો, એટલે પછી બધા અલગ થયા. કારણ કે ભૂતકાળમાં આવો બનાવ બની ચુક્યા છે કે જ્યારે જે લોકો બળવો કરતા હોય અથવા તો પાર્ટી લાઈનથી અલગ જઈને ચાલતા હોય છે, એ કહેતા હોય છે કે મારે આમ કરવું છે, જેવો અવાજ ઉઠાવે પછી એ લોકોને સાઇડલાઇન કરી દેવામાં આવે. એટલે કદાચ કન્ફર્મ તો હતું જગદીશ વિશ્વકર્માને બનાવવું, પરંતુ જે લોકો અવાજ ઉઠાવનાર છે એમને પણ કદાચ સાયલેન્ટ કરી દેવામાં કે ભાઈ તમારે ફોર્મ ભર્યો તો આવી જાઓ, પરંતુ કોઈ ફોર્મ ભરવા તો આવ્યું જ નથી. એના માટે આ પ્રક્રિયા કરી.
વિકાસભાઈ, આમાં કેવું છે, જનરલી આનાથી એક માહિતી એવી બી પહોંચાડવા માંગે છે કે ભાઈ જો અમે લોકતાંત્રિક ઢબે આ બધું કરીએ છીએ, પણ આપણે જોયું છે કે ખાલી કહેવા પૂરતું હોય છે. બીજું, આ ફોર્મ ભરવાનું કાર્યકર્તાઓને એમ કહે છે કે એક આપણી મીડિયાની સામે દરેક વખતે જેટલા બી પ્રવક્તા બેસે છે ને એ પાર્ટી વિશે આવું જ કહે છે કે ભાઈ અમે જે કંઈ અમારી ચૂંટણીની પ્રક્રિયા થતી હોય છે એક લોકતાંત્રિક ઢબે થતી હોય છે કે ભારતીય જનતા પાર્ટી એક કેડર બેઝ પાર્ટી છે. અને પછી જ્યારે આવા મોટા હોદ્દાની વાત આવે છે ને તો પહેલેથી જ ઉપરથી મોવડી મંડળ નક્કી કરેલ નાખેલું હોય છે. પણ એ એક ચાન્સ લેવા માંગે છે કે આની અંદર ક્યાં જગ્યાએ કેટલો અસંતોષ કઈ જગ્યાએથી ઉઠે એવો છે અને કોણ સામે પડી શકે એમ છે, એ સૌથી પહેલા ચકાસવા માટે એક આ ચૂંટણીની પ્રક્રિયા એ લોકો મૂકી દે છે. થોડો ઘણો અંશે કદાચ ખ્યાલ આવી જાય તો એને કઈ રીતે સેટલ કરવું ને એ પણ એમને તરત જ તૈયારી રાખીને મૂકી હોય છે અને એમને ખ્યાલ આવી જાય કે આ જગ્યાએથી કે આ જ્ઞાતિમાંથી આવો અવાજ ઉઠ્યો અને ભવિષ્યની અંદર આ અવાજ ઉઠે એવો છે તો એને કઈ રીતે સેટલ કરવો. ઓબીસી નક્કી હતું. આપણે તમે જ વિચારો કે નરેન્દ્રભાઈની છેલ્લી જે સભા થઈ એ નિકોલની અંદર થઈ હતી અને ગુજરાત પ્રદેશ પ્રમુખ બી નિકોલથી આવ્યા છે. એટલે કંઈક ને કંઈક તો નિર્ણયો તો અગાઉથી લઈ લેવામાં આવતા હોય છે, પણ એક એવું કહેવા બતાવવા માંગે છે પાર્ટી કે ભાઈ અમે એક લોકતાંત્રિક ઢબે બધું કામ કરીએ છીએ, એશિયાની સૌથી મોટી પાર્ટી છે, અમે આની અંદર માનીએ છીએ અને અમે નાનામાં નાના કર્યા કરતા પણ ઉચ્ચ હોદ્દા સુધી પહોંચી શકીએ એમ છે. એટલે આ ખાલી એક પ્રક્રિયા જાહેર કરવામાં આવે છે. પણ આખરે યોગેશભાઈએ હમણાં કહ્યું કે અમારે નરેન્દ્રભાઈ કે અમિતભાઈ કે CR Patil જે નક્કી કરે એ અમારે પરિવારની અંદર માની લેવાનું છે અને અમારા પરિવારના નાના મોટા સમાજમાંથી કે ગમે ત્યાંથી આવતા હોય, પણ એમને સ્પષ્ટ રીતે એમની હમણાં અગાઉ જે બાઇટ આપી એની અંદર કહ્યું કે નરેન્દ્રભાઈ, અમિતભાઈ અને CR Patil જે નક્કી કરે, એટલે એમ કે ઉપલી મોવડી મંડળમાંથી બે નક્કી કરે અને પ્રદેશ પ્રમુખમાંથી નક્કી થતું હોય, એટલે બંધ બારણે તો નક્કી થઈ જ જતું હોય છે કે ભાઈ કઈ કોને પ્રમુખ તરીકે બેસાડવા કે કોને મુખ્યમંત્રી તરીકે બેસાડવા. પણ માત્ર જે આ પ્રક્રિયા જે છે એ પ્રક્રિયાને ફોલો કરવાની. અને હવે તો સામાન્ય કાર્યકર્તાઓને બી ખબર હોય છે કે ભાઈ આ કહેવાનું છે, બાકી ઉપરથી મોવડી મંડળ કે એની સામે જ, અને એમની સામે પડે કોણ એ બી અત્યારે આપણે ચર્ચાની અંદર એક સવાલ આવ્યો કે ભાઈ જે આવ્યો બોલ્યો અને સામે ઊભો થયો તો એને ભવિષ્યની અંદર સાઇડલાઇન કરી દેવાનો. એટલે પાર્ટીની સામે કોઈ પડવાનું નથી એ નક્કી છે. 2 વાગ્યા સુધી કોઈ ફોર્મ ભરવાનું નથી એ પણ નક્કી છે. અને જગદીશભાઈનું નામ પહેલેથી નક્કી હતું એ સર્વાનુમતે પાસ થઈ ગયું. 5 વાગે 5:30 વાગે વિધિવત જાહેરાત થઈ જશે. આવતીકાલે એને હેન્ડઓવર કરી અને એમને ચાર્જ સોંપી દેવામાં આવશે. એટલે આ પ્રક્રિયા લોકતાંત્રિક પ્રક્રિયા જે છે, ભારતીય જનતા પાર્ટી ભલે કહેતી હોય કે અમે એને માનીએ છીએ, અમે કેડર બેઝ પાર્ટી છે, પણ ખરેખર જો હોય તો ચૂંટણી થવી જોઈએ. 2 કે 4 જણના ફોર્મના જે નામો ચાલતા હતા એમાંથી પણ એક પણ દેખાયા નથી, એક પણ દેખાયા નથી, એવું છે.
બિલકુલ જી. અચ્છા જીતુભાઈ, એ પણ જાણવું છે કે શું આ 1-2 મહિના પહેલા જ બધું રેડી થઈ ગયું હતું? કારણ કે પ્રધાનમંત્રી મોદી જ્યારે નિકોલ આવ્યા હતા અને એ જ સમયગાળાથી ચર્ચા થઈ ગઈ હતી, ત્યારે પણ જગદીશ વિશ્વકર્માના નામની ઘણી બધી ચર્ચા હતી અને અમે પણ ઓફ the record આ બધી ચર્ચા કરતા હતા, એના પર મોહર વાગી ગઈ. શું પ્રધાનમંત્રી મોદી આવ્યા ત્યારે જ નક્કી થઈ ગયું હતું કે જગદીશ વિશ્વકર્મા હવે ગુજરાત ભાજપની કમાન સંભાળી લેશે?
વિકાસભાઈ, આપણે મીડિયાને તો આ બધી બાબતમાં જાણ હોય છે, થોડી ઘણી અંશે આપણને હોય છે, અને આ બધું જે મોવડી મંડળ જ નક્કી કરતું હોય છે. જ્યારે અમિતભાઈ આવે અહીંયા ગુજરાતમાં અથવા નરેન્દ્રભાઈ આવે, બંધ બારણે એ લોકોની ચર્ચાઓ થઈ જતી હોય છે અને ત્યારબાદ નક્કી જ હોય છે. પરંતુ આ એક ખાલી એક પ્રક્રિયા કરવી પડે, એ પ્રક્રિયા જ પૂર્ણ કરવાની હોય છે. અને ગઈકાલથી ચર્ચાઓને તો દુનિયાભરના નામો, અને અમુક વખત એવું છે કે જાણી જોઈને નામોની ચર્ચા કરવામાં આવતી હોય છે અથવા પોતે પોતાનું નામ ચાલે છે રેસની અંદર અને મીડિયાની અંદર એ રેસ ચલાવવાની છે, જેથી પાર્ટીને ખબર પડે કે ભાઈ ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે ભલે મને નથી મૂક્યા, પણ આવનારા સમયની મંત્રીમંડળનું વિસ્તરણ છે કે સંગઠનની બીજા ઉચ્ચ હોદ્દા છે એની અંદર અમારા તરફ બી ધ્યાન આપજો, અમે બી દાવેદાર છીએ, અમે બી પાર્ટીના આટલા વર્ષોના કાર્યકર્તા છે, અમે બી અમારી રીતે કામ કરેલું છે. એટલે આ બધી ચર્ચાઓ માત્ર ચર્ચાઓ જ હોય છે, કાગળ પર જ હોય છે. ફાઇનલી તો દિલ્હીથી મોવડી મંડળ અને હાઈકમાન્ડ જે નક્કી કરતો હોય છે, અને એની અંદર બી આખી કે એ લોકો કહેતા હોય કે મોવડી મંડળ હાઈકમાન્ડ, પણ ગણ્યા ગાંઠ્યા 2 કે 3 જણા જે નક્કી કરે તેનું જ નામ નક્કી થતું હોય છે. અને આપણે આ આડકતરી રીતે નિકોલ વખતે જોયું છે કે નિકોલની અંદર જ નરેન્દ્રભાઈની જાહેર સભા થઈ હતી, ત્યારબાદ અમિતભાઈ આવ્યા ગુજરાત પ્રવેશે આવ્યા પ્રવાસે, અને લગભગ એ લોકોની અંદરખાને તો આ નિર્ણય લેવાઈ ગયો હતો. અને આ જે ઔપચારિકતા એવી હતી કે ભાઈ CR પાટીલને સહપ્રભારી તરીકે બિહારની અંદર મૂક્યા ત્યારથી જ ઓલમોસ્ટ ગુજરાત પ્રદેશ પ્રમુખનું નામ એ લોકોએ નક્કી કરી જ રાખ્યું હતું. અને જગદીશભાઈને બહોળો અનુભવ છે, ઓબીસી નેતા છે, ઘણી વખત નરેન્દ્રભાઈ ઓબીસી તરીકે જ વારંવાર ચર્ચા નીકળી જ છે. એટલે હવે તો એવું થઈ ગયું કે કેન્દ્રની અંદર બી ઓબીસી, ગુજરાત પ્રદેશ પ્રમુખ બી ઓબીસીમાંથી. એટલે હવે એ જોવાનું રહ્યું કે આ 27%નો બેનિફિટ જે છે એ કઈ રીતે લે છે. રેકોર્ડ મેન્ટેન કરવા સૌથી મોટો પડકાર રેકોર્ડ મેન્ટેન કરવાનો છે. પ્રજામાં બી અસંતોષ એટલો જ છે, કાર્યકર્તાઓમાં બી અસંતોષ એટલો છે, સિનિયર નેતાઓમાં બી અસંતોષ એટલો છે, જગ્યાઓ ઓછી છે અને દાવેદાર વધારે છે. એને કઈ રીતે સેટલ કરવું એ જગદીશભાઈ માટે બહુ મોટો પડકાર રહેશે.
જી બિલકુલ, એટલે જગદીશભાઈ માટે પડકારો અનેક છે, પરંતુ પ્લાનિંગની સાથે તેમને એક્ઝિક્યુશન કરવું પડશે, રેકોર્ડ મેન્ટેન કરવાની સાથે નવા શિખરો, નવા ટાર્ગેટ્સ પણ સર કરવા પડશે.
વિકાસભાઈ.
જીતુભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. વિકાસ, આપનો પણ આભાર. એટલે અત્યારે જગદીશ વિશ્વકર્માની સામે પડકારો ભલે અનેક છે, પરંતુ ભાજપે જ્યારે તેમની પસંદગી કરી છે ત્યારે હવે આગામી 2027ની ચૂંટણીમાં તેમને વધુ સમય મળી રહેશે અને એ ચૂંટણી સુધી લગભગ તમામ જે અસંતોષ છે એ તો પૂરો કરી જ દેવામાં આવશે, સાથે સાથે જે નવા ટાર્ગેટ છે એ પણ કદાચ સંભવિત રીતે બની શકે છે અને હવે એના ઉપર અમલીકરણ કયા પ્રકારે થાય છે અને પરિણામ કેવું જોવા મળે છે તેના ઉપર નજર રહેશે. બુલેટિનમાં આગળ પણ અપડેટ્સ આપના સુધી પહોંચાડતા રહીશું. હાલ એક રોકાઈએ નાનકડા બ્રેક માટે. નમસ્કાર.